અંગ્રેજોની નીતિ કહેતી હતી કે ભાગલા પાડો અને રાજ કરો. વર્ષો પછી ભારતમાં રાજનીતિમાં નીતિ કહે છે કે બે પક્ષ નામે એવા ભાગલા પડ્યા છે કે જ્યાં દેશના સ્વતંત્રતા દિવસ પર પણ આઝાદીનું ગૌરવગાન ગાવાની જગ્યાએ, એક સાથે મળીને દેશને આગળ વધારવાની વાત કરવાની જગ્યાએ પક્ષ અને વિપક્ષ એકબીજાને નીચે પાડવાની કોશિશમાં એટલી હદે વ્યસ્ત હોય છે કે એમને યાદ પણ નથી રહેતું કે આજનો દિવસ તો ગૌરવગાનનો દિવસ હતો, આજનો દિવસ તો એ સંસ્મરણોનો દિવસ હતો કે જે સ્મરણોમાં પીડા છે, કરુણા છે અને અંતે વિજયની આનબાન અને શાન છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. પ્રધાનમંત્રી મોદી જોધપુરી પાઘડી પહેરીને લાલ કિલ્લાની પ્રાચીર પર તિરંગો લહેરાવી રહ્યા હતા. એના પછી એમનું ચાલેલું વક્તવ્ય ઘણા બધા સંદર્ભે બહુ ચર્ચામાં રહ્યું. પરિવારજન, મેરે પ્યારે પરિવારજન એવું કહીને પોતાની વડીલની ભાવના એક બાજુ દર્શાવી રહ્યા હતા, પણ બીજી બાજુ જ્યારે કાર્યક્રમ પૂરો થયો, વક્તવ્ય પૂરું થયું ત્યારે એનસીસીના કેડેટ્સ સૌથી પહેલું જ્યારે એમણે કોર્ટ વિશે ઉલ્લેખ કર્યો ત્યારે સીજેઆઈએ હાથ જોડીને અભિવાદન કર્યા. એ સિવાય સૌથી મહત્વની ટિપ્પણી, એમણે ઘણો બધો હિસાબ આપ્યો, પણ એ હિસાબની વચ્ચે ઘણા નવા વચનો આપ્યા. એ વચનમાં એમનું સપનું બે હજાર સુડતાળીસ સુધીનું હતું કે બે હજાર સુડતાળીસમાં ભારત આ સ્થાને હશે અને એ સ્થાન પર પહોંચવા માટે આવનારા પાંચ વર્ષ ખૂબ મહત્વના છે. એના વિશે વાત કરતા કરતા દિવસની સૌથી મોટી રાજનીતિક ટિપ્પણી બે હજાર ચોવીસની ચૂંટણીના આગાઝ પહેલા પ્રધાનમંત્રી મોદી દ્વારા એક રીતે કરવામાં આવેલો સીધો દાવો અને એ પણ લાલ કિલ્લાની પ્રાચીર પરથી એ સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર રહ્યું, જેમાં કહ્યું, આવનારા પાંચ વર્ષ સુધી લાલ કિલ્લાની પ્રાચીર પરથી તિરંગો લહેરાવવા માટે હું જ રહેવાનો છું. એના પર કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગેની પણ ટિપ્પણી આવી. આખો કાર્યક્રમ થઈ રહ્યો હતો ત્યારે એક ખાલી ખુરશીએ બધાનું ધ્યાન ખેંચ્યું હતું અને એ ખાલી ખુરશી કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની હતી. કાર્યક્રમમાં એ ગેરહાજર રહ્યા હતા. મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે તિરંગો તો લહેરાવશે જ પ્રધાનમંત્રી મોદી, પણ એમના ઘરે. એના પછી જે પ્રતિક્રિયાઓ વિપક્ષના નેતાઓની સામે આવી એ પણ બહુ રસપ્રદ રહી છે. સૌથી પહેલા એ રાજનીતિક વાતો પર નજર કરી લઈએ.
तो अगले साल फिर झंडा फैलाएंगे, अपने घर के ऊपर फैला।
થોડા સમય પહેલા પ્રધાનમંત્રી મોદી એક બાળકને મળ્યા હતા અને એ બાળકને પૂછ્યું પીએમએ કે તારે મોટા થઈને શું બનવું છે? તો એ બાળકે કહ્યું કે મારે દેશના પ્રધાનમંત્રી બનવું છે. તો પીએમ મોદીએ હસતા હસતા જવાબ આપ્યો હતો, તો તો તારે બે હજાર ઓગણત્રીસ સુધી રાહ જોવી પડશે. બહુ જ ખાસો સમય થયો એ વાતને. ચૂંટણીના એ વખતે એંધાણ નહોતા, બધા કહેતા હતા કે પ્રધાનમંત્રી મોદીનો તમે એને આત્મવિશ્વાસ માનો કે અતિ આત્મવિશ્વાસ માનો, પણ રાજનીતિક રીતે એમની જે કલ્પના અથવા એમણે સેવેલું સ્વપ્ન છે કે મારે પંદર વર્ષ સુધી પ્રધાનમંત્રી રહેવું છે, તો એ દિશામાં એ કાર્યરત છે. એ પંદર વર્ષના કાર્યકાળની અંદર પ્રધાનમંત્રી અમૃતકાળ વિશે જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે એક કવિતા ખૂબ ચર્ચામાં રહી, જેમાં એ કહેતા હતા, ચલતા ચલાતા કાલચક્ર અમૃતકાલ કા ભાલચક્ર. આગળની કવિતા પ્રધાનમંત્રી મોદીના. એ સિવાય પ્રધાનમંત્રી મોદીએ પાંચ વર્ષની ઉપલબ્ધિઓ, આવનારા સમયનું વિઝન, એ બધું જ જ્યારે દર્શાવ્યું ત્યારે એની અંદર કેટલાય મહત્વના એવા અંશો રહ્યા કે જે એકદમ સંક્ષિપ્તમાં તમારે સાંભળવા જોઈએ. રાજનૈતિક ટિપ્પણીઓની વચ્ચે ઓગણીસો બાસઠના યુદ્ધ સમયે લતા મંગેશકર અને જવાહરલાલ નહેરુ એક સાથે ઉપસ્થિત હતા ત્યારે બોર્ડર પર ગવાયેલું એ ગીત યે મેરે વતન કે લોગો આખો દિવસ લોકોએ યાદ કર્યું. પણ એની અંદર એક વાક્ય આવે છે કે તુમ ભૂલ ન જાઓ ઉનકો ઇસલીએ સુનો એ કહાની. તમે ભૂલી ન જાઓ એટલા માટે તમારે એ કહાનીઓ વારંવાર સાંભળવી જોઈએ કે આપણે જે લોકોને અદ્ભુત રીતે યાદ કરવાનું ભૂલી ગયા છીએ એના દમ પર આપણને આઝાદી મળી છે અને એના દમ પર મળેલી એ આઝાદી ટકેલી છે. ઓગણીસો બાસઠના યુદ્ધમાં ત્રણ હજાર કરતાં વધારે સૈનિકો આ દેશે ગુમાવ્યા છે, શહીદ થયા છે. એ ત્રણ હજાર એના સિવાય ભારત પાકિસ્તાન યુદ્ધમાં, બાંગ્લાદેશ વખતના યુદ્ધમાં, શ્રીલંકા સાથે જે આપણે એમાં ત્યાં જઈને ઓપરેશન કર્યું, એના સિવાય અનેક એવા પ્રસંગો રહ્યા કે જ્યાં ભારતે સૈનિકો ગુમાવ્યા. એ આંકડો ભેગો કરીએ એનાથી પણ વધારે આંકડો એવો છે કે જે ભારતે ગૃહયુદ્ધ દરમિયાન પોતાના સૈનિકોનો ભોગ આપવો પડ્યો. ક્યારેક છત્તીસગઢના સુકમામાં અચાનક જ સમાચાર આવે છે કે બ્લાસ્ટ થયો છે અને પચાસ જે આપણા સેનાના જવાનો છે એ શહીદ થયા છે. ક્યારેક જમ્મુ કાશ્મીરની મુઠભેડમાં, ક્યારેક પુલવામા જેવા હુમલામાં, અને આપણે સતત આપણા દેશના વીર જવાનોને ગુમાવી રહ્યા છીએ. પણ તમે ક્યારે એ જાણવાનો પ્રયત્ન કર્યો છે કે જે લોકો શહીદ થાય છે એમાંથી મોટા ભાગના લોકોની ઉંમર કેટલી હોય છે? શરૂઆત આપણે છેક ભગતસિંહથી કરવી છે. સરદાર ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ થાપર, આ બધા જ, એમાંથી રાજગુરુની ઉંમર બાવીસ વર્ષની હતી, સુખદેવ અને ભગતસિંહની ઉંમર ત્રેવીસ વર્ષની હતી માત્ર. અને એ લોકો કે જે સામાન્ય બાવીસ ત્રેવીસ વર્ષના છોકરાઓના સ્વપ્ન હોય એવા જ એમના સ્વપ્ન હતા, એવો જ એમનો મિજાજ હતો, એવી જ એમની ઈચ્છાઓ હતી, પણ છતાંય એ બધાને પાર એમણે દેશ પસંદ કર્યો. દેશ માટે પોતાના જીવનનું બલિદાન આપવું એને એમણે બહુ જ સામાન્ય ગણ્યું અને એમના દમ પર આ દેશને આઝાદી મળી. દેશને આઝાદી મળી એમાં અનેક લોકોનું યોગદાન હતું, પણ એ બાવીસ ત્રેવીસ વર્ષના છોકરાઓ કે એ વખતે એમના જીવનની અનેક અલગ પ્રાથમિકતાઓ હોઈ શકતી હતી, પણ છતાંય એમણે પસંદ કર્યું દેશ માટે મરવાનું. ચંદ્રશેખર આઝાદ સહિતની એ ફૌજ હતી કે જે સતત કોઈને કોઈ રીતે તૈયારીઓ કરી રહી હતી કે એ બહેરા બનેલા અંગ્રેજોના કાન કે જેને અમારો અવાજ નથી સંભળાતો એને અમે કોઈ પણ રીતે અમારો અવાજ સંભળાવીને રહીશું. અને એટલા જ માટે એમની સ્વતંત્રતાની આઝાદી લેવાની રીત અલગ હતી. એ આઝાદી માંગતા નહોતા, એ આઝાદી પોતાનો અધિકાર છે અને એટલે લેવી જ જોઈએ એ રીતે લેવા માંગતા હતા. એ ક્રાંતિકારીઓ હતા. એમણે એમણે પોતે શહીદ થયા, પરંતુ છતાંય ક્યારેય નતમસ્તક થવાનું ન સ્વીકાર્યું. એ દસેક લોકો લાહોર ષડયંત્રની આજુબાજુ જે જે લોકો ઝડપાયા એમાંથી કોઈએ જેલમાં અનશનથી તો કોઈએ પોતાની જાતે જ માથા પર પિસ્તોલ મૂકીને મરવાનું પસંદ કર્યું, પરંતુ અંગ્રેજોની સામે શરણાગતિ ન સ્વીકારી.
એના પછીના યુદ્ધમાં વિક્રમ બત્રા કે જેમની ઉંમર ત્રેવીસ વર્ષ હતી. એના પછી છેલ્લો હમણાં ગુજરાતનો આવેલો કિસ્સો મહિપાલસિંહ વાળા કે જેમની ઉંમર માત્ર પચીસ વર્ષ હતી. તમે ક્યારેય કલ્પના કરી શકો છો કે આ ત્રેવીસ પચીસ વર્ષના છોકરાઓ દેશ શું કામ પસંદ કરે છે? કેમ કે ઘડતરમાં દેશ માટેના જનૂનની સાથે પસંદ કરે છે કે અમે આ દેશ માટે ન્યોછાવર થઈ જઈશું. એની સાથે એ ભારત પર નજર કરો, એક ભારત કે જેની કલ્પનાની સાથે ભગતસિંહે સરેન્ડર કરવાનું ન સ્વીકાર્યું, માફી ન માંગી, કશું જ નહીં કર્યું, પરંતુ એ ફાંસીને માંચડે લટક્યા એ ભારતની કલ્પના સાથે કે આઝાદ ભારતનો યુવાન ક્રાંતિ કરી નાખશે, આ દેશમાં બહુ જબરદસ્ત બધું હશે. એના પછી આજના અને એની આજુબાજુના થોડા સમયના સમાચાર તમને કહેવા છે. આજના સમાચાર, એમએસ યુનિવર્સિટીમાં ત્રણ યુવાનો દારૂ પીતા ઝડપાયા, પાર્ટી કરી રહ્યા હતા, અચાનક રેડ પડી. પંદરમી ઓગસ્ટનો આજનો દિવસ હતો, આખો દેશ કથિત રીતે સ્વતંત્રતાના ઉન્માદમાં મસ્ત હતો, ત્યારે ત્રણ છોકરાઓ રજાનો દિવસ હતો એટલે પાર્ટી કરી રહ્યા હતા. યુનિવર્સિટીની ટીમે દરોડા પાડ્યા તો એ ત્રણને પકડી દેવામાં આવ્યા. હવે એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં એક જ રૂમમાં દારૂ પીવાતો હશે કે એની પાર્ટી થશે એ વાતમાં બિલકુલ તથ્ય નથી, પણ એ પાર્ટી થઈ એમાં કોઈકને વાંધો પડ્યો હશે એ લોકોના સ્ટુડન્ટ પોલિટિક્સમાં, અને એટલે જ એ લોકો ઝડપાયા છે. એ પણ એકદમ તદ્દન નરી વાસ્તવિકતા છે. થોડા દિવસ પહેલા ગુજરાત વિદ્યાપીઠ કે જે ગાંધીની વિદ્યાપીઠ તરીકે ઓળખાય છે, એક સમય હતો કે જ્યાં સુધી, થોડા સમય પહેલા સુધી એ ગાંધીની વિદ્યાપીઠ હતી, જ્યાં સુધી આરએસએસની વિચારધારાવાળા લોકો એ સંસ્થા સાથે નહોતા જોડાયેલા. એ વિચારધારાની સાથે જોડાયેલા લોકોના પ્રવેશની સાથે જ, ખાસ તો રાજ્યપાલના પ્રવેશની સાથે જ યુનિવર્સિટીના કેટલાય છોકરાઓ, વિદ્યાપીઠના કેટલાય યુવાનો એ વાતનો વાંધો ઉઠાવી રહ્યા છે. એ બધાની વચ્ચે વિદ્યાપીઠમાંથી દારૂની બોટલો ઝડપાઈ. વાહરે ગાંધી તમારી વિદ્યાપીઠ, તમે દારૂબંધીની ગુજરાતમાં વાત કરી, આજનો યુવાન તો દારૂ પીને મદમસ્ત બને છે. દારૂ એ પણ ગુજરાત વિદ્યાપીઠમાં લાવીને પીવે છે કે જ્યાં તો યુનિફોર્મમાં જવાનું, પોતાના કપડાં જાતે વાળવાના, કચરો જાતે કાઢવાનો, બધું જ જાતે કરવાનું શીખવે છે, એ વિદ્યાપીઠમાં દારૂની બોટલો ઝડપાઈ છે. ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાંથી ગાંજાના છોડ ઝડપાય છે. અમદાવાદના એસજી હાઈવે પર બેફામ રીતે બાઇક ચલાવતા અને બેફામ રીતે ફરતા લોકો, જે લોકો આજે એકદમ સરસ રીતે તિરંગો પોતાની ગાડી અને બાઇક આગળ લગાવીને આજે યાત્રા કાઢતા હતા, એમાંથી કેટલા ટકા લોકો એવા છે કે જે સામાન્ય દિવસોમાં અમદાવાદમાં એસજી હાઈવે પર, સિંધુ ભવન પર પોતાના પપ્પાનો રસ્તો છે આ એમ સમજીને બેફામ ગાડી ચલાવે છે? એમાંથી કેટલા લોકો એવા છે કે જે પોલીસ એમને પકડે છે તો સીધા જ મારા પપ્પા કોણ છે, મારા કાકા કોણ છે, મારા ભાઈ કોણ છે એની ઓળખાણો આપે છે અને કશું જ નથી નીકળતું તો ખિસ્સામાંથી પૈસા કાઢીને આપે છે, એ પણ નથી નીકળતું તો ઘણીવાર છટકી જાય છે, ભાગી જાય છે, પણ કોઈને કોઈ રીતે કાયદો તોડવાનો એમનાથી બને એટલો પ્રયત્ન કરે છે. કાયદો તૂટે એના પછી જે એમને રિસિપ્ટ આવે છે પાંચસો રૂપિયા કે બે હજાર રૂપિયાનો દંડ એ નથી ભરતા, એમાંથી કેવી રીતે છટકવું એના રસ્તા એ કાઢે છે.
એ જ યુવાનો છે કે જેનું ઉદાહરણ તથ્ય પટેલ જેવા કિસ્સામાં કે પછી હમણાં જ લોક સાહિત્યકાર દેવાયત ખવડ કે પછી એના સિવાયના કેટલાય કિસ્સાઓમાં આપણે જોઈ ચૂક્યા છીએ કે જે પોતાના પોતાની પ્રતિષ્ઠા અને પોતાના પૈસા એ બંનેને એટલું પાવરફુલ સમજે છે કે એવું સમજે છે કે અમે યુવાન છીએ, અમે કંઈ પણ કરી લઈએ. એમના મા બાપ પણ એવું સમજે છે, જેને આ જેનઝી કહીએ છીએ ને, જનરેશન ઝેડ, એને શું કામ તમે દરેક વખતે દોષ આપો છો કે વીસ વર્ષનો છોકરો આવો, પચીસ વર્ષનો છોકરો આવો, આ જનરેશનને કંઈ જ ખબર નથી પડતી? એમને કેમ નથી ખબર પડતી? એનું કારણ શું? તમારે એ નહીં જોવું પડે કે એની જે ગઈ પેઢી હતી એણે તો શીખવ્યું જ નથી એને. એમણે તો કોઈ દિવસ એમને કહી જ નથી ભગતસિંહની વાર્તા કે ત્રેવીસ વર્ષનો એક છોકરો તારા માટે મર્યો છે. એને કોઈ દિવસ યાદ જ નથી કરાવ્યું કે દેશની સરહદ પર ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંમાં જ્યારે કારગિલનું યુદ્ધ થયું ત્યારે એક વિક્રમ બત્રા હતો કે જે દિલ માંગે મોર કહીને તારા માટે શહીદ થયો છે. કાશ આ વાર્તાઓ અને વાતો એમને કહી હોત, કાશ એ આંકડાઓ એમને દરરોજ વંચા વંચાવતા હોત, ક્યારેક પોતાના બાળકને કહ્યું હોત કે વાંચ છાપું ખોલીને અને જો કે દેશમાં દરરોજ કોઈને કોઈ ખૂણામાં આ દેશનો જવાન તમારા માટે શહીદ થઈ રહ્યો છે, પણ આપણે એને ગૌરવની વાતો કહે રાખી, આપણે એની અંદર અભિમાન બને ત્યાં સુધી પીરસ્યું, પરંતુ કયા અભિમાનની ધરતી છે, કયા ગૌરવની ધરતી છે, કયું સ્વાભિમાન છે, એની તો વાતો જ ના કહી. અને પછી હવે કહીએ છીએ કે વીસ બાવીસ વર્ષના છોકરાઓ આવું કરે છે, તો બાવીસ વર્ષના તો એ સુખદેવ, રાજગુરુ, ભગતસિંહ એમની પણ ઉંમર હતી અને બાવીસ વર્ષના તો આ લોકો પણ છે. તમે જાતે સરખામણી કરી લો, એમની સાથે શું કામ પચીસ વર્ષના મહિપાલસિંહ વાળા સાથે કરો? એના સંયોગની પણ આપણે વાત કરીએ. આજે પંદરમી ઓગસ્ટ છે, આપણા દેશ માટે સ્વતંત્રતા દિવસ છે, બધા માટે છે, મહિપાલસિંહ વાળા માટે પણ છે, પણ આજે એમનો જન્મદિવસ છે, આજે એમનો બર્થડે છે, એમની દીકરી જન્મી છે. એમની દીકરી જન્મી એના થોડા જ દિવસ પહેલા એ શહીદ થયા છે. એ જ્યારે ઘરે આવ્યા ત્યારે નવ મહિના પૂરા કરીને એમની જે ગર્ભવતી પત્ની હતી એમનો મૃતદેહ જ્યારે ઘરે આવ્યો એ વખતે એના નવ મહિના પૂરા થઈ રહ્યા હતા અને ધ્રુસકે ને ધ્રુસકે રડી રહી હતી. એ પાછી માંગી રહી હતી ને પોતાના પતિને, એ પતિ કે જે આ દેશ માટે શહીદ થયા, એ લોકો માટે જે લોકોને દેશની આઝાદીની કદાચ કોઈ કિંમત જ નથી, આઝાદી કેવી રીતે મળી એ ખબર જ નથી. આપણે ત્યાં ઇતિહાસ બહુ જલ્દી જૂનો થઈ જાય છે, બહુ બધી વાતો બહુ જલ્દી ભૂતકાળ બની જાય છે. એ પેઢી કે જેને ખબર જ નથી કે ઓગણીસો સુડતાળીસમાં દેશ આઝાદ થયો ત્યારે લોકો કેવી રીતે પાગલની જેમ રસ્તા પર ઉતરીને જશ્ન મનાવતા હતા, એ લોકોને શું ખબર કે શું છે આઝાદીનો મતલબ? એમણે ગુલામી ક્યાં જોઈ છે? એમણે અલગ પ્રકારની ગુલામી જોઈ છે. એ અલગ પ્રકારની ગુલામીની વાત કરીએ એ પહેલાં મહિપાલસિંહ વાળાના પત્નીનો એ વિડીયો કે જે જે દરેક સામાન્ય માણસ કે જેની અંદર ખરેખર દેશદાજ છે, શહીદી શું છે, જવાનનું શૌર્ય, શૂરવીરતા અને એનું બલિદાન શું છે, એની સમજ હોય એ બધાની આંખમાં પાણી લાવવા માટે પૂરતો છે. અને એના પછી એમના માતા, એમના પિતા, આજુબાજુના લોકોની વાતો, પિતા તો નથી, એમના કાકા અને આજુબાજુના લોકોની જે વાતો કે જે તમને મહેસૂસ કરાવશે કે જે થયું દેશમાં અથવા જે સતત થઈ રહ્યું છે એના માટે આ દેશના જવાનો છે કે જે આપણને આ દેશની સુરક્ષા પૂરી પાડે છે. સાંભળીએ એમને.
મારા પોતાના હાથે મર ગયા તો હું તારી વાટ જોઉં. મારા તારે ઘડી ઘડીના પડકારા મને વાગે.
શું કરું? પચીસ વર્ષના દીકરાનું દુઃખ છે. મારે ઘરે બીજો દીકરો આવે તો મારી એની નિશાની રહેશે ને હું શું કરીશ?
પાછું હવે ગમે એ બેન થાય, પણ અમારે તો એ ખોટ પડી ગઈ.
અને પપ્પા એમ કહેતા કે મારા બેમાંથી બે છોકરામાં એકને હું આર્મી મોકલીશ એમ. એના પપ્પા ઓફ થઈ ગયા. મારા મારા પપ્પાની આજ્ઞાનું પાલન કરવું.
ને બહુ ઓછા બોલો અને શરમાળ વ્યક્તિ હતો, એટલે વડીલ પાસે થોડું ઓછા બોલપણું હતું એને. જો જન્મ અને મૃત્યુ એ અનિવાર્ય બાબત છે, પણ જન્મનું કે જન્મ અને મૃત્યુનું કારણ જે છે ને, એ કારણ મહાન હોય છે.
હું સારા સમાચાર દેવાની તૈયારીમાં હતી તો એને મને આવા સમાચાર આપી દીધા.
અમારા કુટુંબને મોટામાં મોટી એક સંતાનની ખોટ પડેલી હોવા છતાં પણ આજે અમારા સમાજ અને અમારા કુટુંબીજનો માટે આ એક ગૌરવની બાબત તો ચોક્કસ છે.
બાને ફૂલ વહી ગયું છે.
આ વીડિયો જુઓ અને પછી હવે તમે દેશનું બીજું એક વર્તમાન દ્રશ્ય જુઓ કે જે આપણે માનસિક ગુલામીની વાત કરીએ છીએ. મેઘાણી સરસ કહેતા ને કે આઝાદીની રાત જતી રહી, હવે બીજા દિવસથી ફરી એની એ જ ગુલામી છે, એના એ જ દિવસો છે. એક દિવસ માટે દેશભક્તિનો નશો છે, બીજા દિવસથી ફરી એકવાર એની એ જ વાર્તા છે. રેલીમાં નીકળેલા લોકોને હેલ્મેટ પહેરવાનું યાદ નથી રહેતું, રસ્તા પર થૂંકતી વખતે ભાન નથી રહેતું, પણ આજુબાજુની એ સ્ત્રીઓ કે પણ તો આઝાદ થઈ હતી ઓગણીસો સુડતાળીસમાં. એ મુઠ્ઠીભર હાડકાનો માણસ કે જેણે પોતાનું બધું જ આખું જીવન કુરબાન કરી દીધું, એ ગાંધી જ્યારે આઝાદી માટે લડ્યા ત્યારે શું એ આઝાદ દેશમાં દેશની સ્ત્રીઓ આઝાદ નહોતી થઈ? અંગ્રેજો એવું કશું લખીને ગયા હતા કે આ દેશના નેતાઓએ, નહેરુએ એમની સાથે એવો કોઈ કરાર કર્યો હતો કે આ દેશમાં માત્ર પુરુષોને જ આઝાદ કરીએ છીએ, સ્ત્રીઓ તો હજી ગુલામ જ છે? એટલા માટે કેમ કે એવું થયું નહોતું, તો છતાં એક મનમાં એવો કરાર શું કામ થઈ ગયો છે? સ્ત્રીને જોવા માટે એટલી હદે વિકૃત વિકૃતિની પરાકાષ્ઠા સુધી પુરુષો જાય છે કે ઓફિસમાં રહેતા સહકર્મી કે પછી શાળાના શિક્ષક, કોના પર વિશ્વાસ કરવો, કોના પર ભરોસો કરવો, એ બહુ મોટો સવાલ થઈ જાય છે. વાત જામનગરની પીએનબી બેંકની કહીએ.
ત્યાં વોશરૂમમાં સ્પાય કેમેરા લગાવ્યા હતા મેનેજરે. શું કામ? કેમ કે જ્યારે મહિલાઓ વોશરૂમ જાય ત્યારે એને જોવાનો એક એને કદાચ એક અનેરો આનંદ, પાશવી આનંદ આવતો હશે. આખરે આ મામલે પોલીસ ફરિયાદ થઈ છે. વિગતો શું સામે આવી જોઈએ.
માફી માંગી લીધેલી અને પોતાની ભૂલ કબૂલ કરેલી અને આ જે સ્પાય કેમેરો છે એ પોતે જ ત્યાં ગોઠવેલ હોવાનું જણાવેલું. આ અગાઉ પણ સાત ઓગસ્ટના રોજ પણ એને આ રીતે ત્યાં સ્પાય કેમેરો લગાડેલો એવી હકીકત તેણે જણાવેલી. ત્યારબાદ ફરિયાદીને આ બાબતે પોતાની બદનામી થશે એવું લાગતા જે તે વખતે એમણે કોઈ ફરિયાદ દાખલ કરાવેલ નહીં, પરંતુ ગઈકાલે આ બાબતે એમણે એમના પતિને આ બાબતે બનાવની વાતચીત કરતા તેમના પતિએ તેમને હિંમત આપતા તેઓએ ગઈકાલે પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવી અને આ કામના જે આરોપી છે ડેપ્યુટી મેનેજર અખિલેશ સૈની, એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલ છે અને આ ગુનાની
ગઈકાલે આપણે એનાલિસિસમાં અલગ અલગ પ્રોફેશનની વાત કરી હતી, એ લોકોની પીડાની, એમને પડી રહેલી તકલીફોની પણ વાત કરી હતી, શિક્ષકની વાત કરી, ખેડૂતની વાત કરી, પોલીસની વાત કરી, આઝાદીના આટલા વર્ષો પછી પણ એમને પડતી તકલીફોની વાત કરી, એ લોકો દરરોજ કેવી પરેશાનીઓનો સામનો કરે છે, સરકારો કેમ આટલા વર્ષો પછી એમની સાથે ન્યાય નથી કરી રહી, એ બધી જ વાત કરી. હવે એમનું બીજું પાસું પણ જોઈએ કે એ પાસું પણ એ જ હકીકત છે કે જેને જેટલું સન્માન આપવામાં આવે એ જેટલી ગર્તામાં ઉતરી જાય તો શું કરવાનું? વડોદરાનું પાદરા અને પાદરાનું અભોર ગામ, પ્રાથમિક શાળામાં શિક્ષક, પ્રાથમિક શાળાનો શિક્ષક જેનું નામ મહેન્દ્ર જાદવ છે, દારૂ પીને આવતો અને પછી એ પ્રાથમિક શાળાની નાની નાની બાળકીઓ એમના અશ્લીલ વીડિયો બનાવતો. ગામના લોકોને જ્યારે જાણ થઈ ત્યારે ગામના લોકો ત્યાં પહોંચ્યા. આ કયો શિક્ષક? એ જ શિક્ષકને જેના માટે ચાણક્યએ કહ્યું હતું કે પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. કેટલું અદ્ભુત વાક્ય છે, નહીં? બોલીએ તો કેવું સરસ લાગે કે ચાણક્ય કેવું જબરદસ્ત કહીને ગયા છે કે શિક્ષક ક્રાંતિ લાવી શકે. પણ આવા શિક્ષકો હોય તો એ ગામની દશા કે બાળકીઓની દશા શું થતી હશે? સાંભળીએ ગામના લોકોએ શું કહ્યું.
અભોર ગામની અંદર જે બનાવ બનેલો છે એ બનાવની અંદર વધારે સ્પષ્ટતા કરતા કે પ્રિન્સિપાલ છે, સ્કૂલનું પ્રિન્સિપાલ છે, એની જોડે એક શિક્ષક છે, બંને દારૂ પીધેલી હાલતમાં છે. ગઈકાલે પીધેલા હતા. ગઈકાલે જે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કર્યું છે એના અનુસંધાનમાં આજે અમે જઈને ચર્ચા કરી તો વધારે પીધેલા લાગ્યા, ડાઉટફુલ લાગ્યો, અશ્લીલ વીડિયો બતાવતો હતો. એટલે એને એવું નક્કી કર્યું કે આને કંઈ અહીંયા આગળ કરવું નહીં, કાયદેસરની કાર્ય કરવા માટે આપણે પોલીસ સ્ટેશન લઈ જઈએ. આજે વડુ પોલીસ સ્ટેશન લઈને આવ્યા કે ત્રણ બાળાઓ હતી, નાની દસ દસ વર્ષની ત્રણ છોકરીઓ હતી. ત્રણ ત્રણ છોકરીઓ શૌચાલયમાં લઈ જઈ અને આજે પ્રિન્સિપાલ છે જાદવ મહેન્દ્રભાઈ ચંદુભાઈ, પ્રિન્સિપાલે અશ્લીલ વીડિયો મોબાઈલમાં બતાવ્યું કે તમારે આવું આવું કરવું પડશે. મારાથી શબ્દ નહીં બોલાવ્યા, આપણા મધ્યમાં નહીં બોલાવ્યા, જમીન ખાઈ જાય મારી હું બોલું તો, અને હું કાયદાનું માન રાખું છે એટલે મારાથી નહીં બોલાવાય. એવું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય એક શિક્ષક જો શિક્ષક કરતો હોય તો એની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. પોલીસ ફરિયાદને આઈપીસીની કલમો પોસ્કો હેઠળ જે પણ થાય ને એ કરવાની.
છોકરીઓએ ઘરે જઈને જણાવ્યું, મમ્મી એના મમ્મી પપ્પાને પહેલાં તો જઈને કીધું કે સાહેબે અમારી જોડે આ રીતના વર્તન કર્યું છે.
આજે પંદરમી ઓગસ્ટ હતી તો બધા બધા ગામવાળા ભેગા થઈ હતા કે ભાઈ ચાલો પંદરમી ઓગસ્ટ છે, તો ગામવાળા બધા ભેગા થયા. તો અમે ગામવાળા વચ્ચે જ અમે બધું આ સવાલ સાહેબનું જે હતું તે ચીઠ્ઠું ખોલી કાઢ્યું કે ભાઈ આ સાહેબે આવું કર્યું છે તો એને સજા ગમે તે સખ્ત ને સખ્ત સજા મળવી.
શિક્ષકની સાથે ખેડૂતની પણ વાત કરવી છે, દેશના એ કૃષકની વાત કરવી છે જેના સન્માનમાં આખું વર્ષ કહેવાય છે. ગઈકાલે પણ અમે ખેડૂતની ખેડૂતની પીડાની બધી જ વાત કરી હતી. બનાસકાંઠાના થપ્પડકાંડનું ઉદાહરણ પણ લીધું હતું, એના વિશે પણ તમને કહેવું છે. પણ પહેલાં એક એવા પાસાની પણ વાત કરીએ કે જે કહેવા માટે ઘણી હિંમત જોઈએ. પણ દેશનો સ્વતંત્રતા દિવસ છે, આઝાદી મળી છે અને આઝાદીનો મતલબ હિંમત પણ થાય છે. અને એટલા જ માટે એક વાતની સાથે એ પણ સવાલ કરવો છે કે આપણે ત્યાં જ્યારે કૃષિ ક્રાંતિ આવી ત્યારે આપણે ત્યાં રસાયણ અને કેમિકલ્સ નાખવા, ખાતર નાખવું, દવાઓ નાખવી એ બધું જ બહુ જરૂરી હતું. એના કારણે જ કૃષિ ક્રાંતિ થઈ, એના કારણે જ ખેડૂત થોડો બે પાંદડે થયો, સદ્ધર થયો અને જીવવા જેવો થયો. પણ એના પછી ખેડૂતના હાથમાં જ્યારે હતું કે થોડું ઘણા થોડા ઘણા રીતે પણ એના પાકને, એની જમીનને બચાવી લે, ત્યારે એણે પોતાના ક્ષણભરના ફાયદા માટે થોડા સમય માટે પંજાબથી લઈને છેક સુધીના તમે આખા પ્રદેશ પર નજર કરો, શું ખેડૂતો એ ગટરનું પાણી વાપરીને અથવા એ પ્રકારના ખાતર, કેમિકલ, ફર્ટિલાઇઝર આ બધું વાપરીને શું આ દેશના સ્વાસ્થ્ય સાથે ચેડા નથી કરતા? એ લોકોને કદાચ ખબર પણ નથી, પણ એમના કારણે, એમના એ ખોરાકના કારણે અનેક જિંદગીઓ અનેક પ્રકારની બીમારીઓનો શિકાર બની રહી છે. વંધ્યત્વ અને બાકીની સમસ્યાઓ જે પ્રદૂષણના કારણે જન્મે છે એના વિશે આપણે વારંવાર વાત કરીએ છીએ. પ્રદૂષણ પર અમે કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, એના સિવાયના બાકીના ઉદ્યોગ અને એના કારણે ફેલાતું પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ, ઘરમાંથી નીકળતા કચરાના કારણે ફેલાતું પ્રદૂષણ, એ બધા વિષયો પર વાત કરી છે. પણ એક પ્રદૂષણ એ પણ તો છે કે જેની અંદર આ દેશનો ખેડૂત કે જે અન્નદાતા છે, જે જીવનનો દાતા છે, એ પણ યોગદાન આપે છે. કદાચ એમને ખબર પણ નથી કે આ યોગદાન આપી રહ્યા છે, તો એનાથી પણ ભયાનક વાત છે કે દરરોજ એવું સર્જન કરી રહ્યા છે કે જેના કારણે આ સતત થઈ રહ્યું છે. અજાણતામાં થયેલી ભૂલો પર કોઈ દિવસ કૃષકને સવાલ નથી થતો, પણ એવા અનેક ગામડા છે, એવા અનેક ખેડૂતો છે કે જે પોતાના ખાવા માટે અલગ પેદા કરે છે, વેચવા માટે અલગ પેદા કરે છે. એ કેમ નથી સમજતા કે એ વેચી રહ્યા છે, એ જે ખોરાક જઈ રહ્યો છે કોઈને કોઈ રીતે ફરી ફરીને પ્રદૂષણ બધાના ભાગે સરખું આવે છે. એના નાત જુએ છે, એના જાત જુએ છે, એના પૈસા જુએ છે, એના વિસ્તાર જુએ છે, એ આવે જ છે, કોઈને કોઈ રીતે આવે છે. બાકી શું કામ વંધ્યત્વ અને કેન્સરના આટલા બધા કેસ ગામડાઓમાં પણ જોવા મળે છે? ત્યાં તો ખુલ્લું મેદાન છે, ખેતર છે, હરિયાળું બધું ચારેય બાજુ લહેરાઈ રહ્યું છે અને બધું જ સરસ છે, શુદ્ધ આબોહવા છે, કોઈ જ ઇન્ડસ્ટ્રી નથી, કોઈ જ પોલ્યુશન નથી. સરસ સાંજ સરસ સાંજ પડે એટલે રામના મંદિરે ઝાલર વાગે છે અને ગામના લોકો નીકળે છે, કોઈ દૂધ ભરવા નીકળે છે. અપાતા દૂધમાં ખાલી પાણી નખાતું હતું ત્યાં સુધી બરાબર હતું, એના પછી કેમિકલ્સ નખાવા માંડ્યા, વધારે દૂધ આવે એના માટે પ્રાણીઓનો દુરુપયોગ થવા માંડ્યો, ગાયની હાલત કફોડી કરી નાખી. ગાય કાપતા કસાઈઓ પર દર થોડા દિવસે કરતો સવાલ કરતો સમાજ એ ગાયને વેચી નાખતા માણસો પર તો સવાલ જ નથી કરતો. ગાયને સતત એને હંમેશા સતત પ્રેગ્નન્ટ રાખવાની, એટલે એનું દૂધ સતત આવ્યા કરે અને એના પછી એ ગાય જ્યારે સાવ દુબળી થઈ જાય ત્યારે એને વેચી નાખવાની. તમે જ્યારે ગાયને વેચો છો ત્યારે તમને નથી ખબર કે ગાયનું શું થવાનું છે? જો તમને નથી ખબર તો તમારાથી ભોળું કોઈ જ નથી. અને એટલા જ માટે શિક્ષક હોય, ખેડૂત હોય કે પછી હવે પોલીસની વાત કરીએ, બધાનું બીજું પાસું પણ આઝાદીના આટલા આ દિવસે તો એમને સવાલ કરવો પડશે. અમારું કામ છે, અમે દરરોજ સરકારને સવાલ કરીએ છીએ, પણ એ સરકાર બને કોનાથી છે? તમારી અને મારી અંદર રહેલો સ્વાર્થ એ આપણા સ્વાર્થી નેતાઓને પસંદ કરે છે. આપણા બધામાં જે સૌથી વધારે સ્વાર્થી હોય એ આરામથી ચૂંટાઈને સામે આવી જાય છે. આ લોકશાહી છે, અહીંયા યથા પ્રજા તથા રાજા છે. જેવા આપણે છીએ એવી આપણી સરકારો છે. પોલીસની પણ વાત કરીએ, પોલીસના સારા પાસા, એમના સવાલો, એમના દ્વારા થતા પ્રયત્નો, બધાની વાત કરવી છે. પણ એ પોલીસ જે ગરીબ પર બૂમો પાડવા માંગ માંડે છે તો તરત નેતાઓની સામે કેમ કઠપૂતળી થઈ જાય છે? કોઈ ઉચ્ચ અધિકારીનો ફોન આવે અથવા બીજું કોઈ હોય તો કેવા સીધા દોર થઈ જાય છે. અને એક સામાન્ય માણસ પોતાની સામાન્ય બાબતો માટે આજીજી સાથે, કાકલુદી સાથે પોલીસ સ્ટેશનમાં જાય તો એને તો ત્યાં ઊભું પણ નથી રહેવા મળતું. ખરાબ રીતે એની સાથે વર્તન થાય છે. આ કાળા અંગ્રેજો નથી તો શું છે? કોઈ સરકારી કોઈ સરકારી કચેરીમાં જવું હોય સામાન્ય માણસે તો એને ડર શું કામ લાગે? પોલીસ સ્ટેશનના પગથિયા ચડતા જે દિવસે મગજમાંથી ડર દૂર થઈ જશે એ દિવસે આપણે માનીશું કે આ દેશનો સામાન્ય માણસ પણ ઓગણીસો સુડતાળીસમાં આઝાદ થયો હતો. એવા સાવ સામાન્ય ગામડાઓની પણ વાત કરી લઈએ કે છોટાઉદેપુરનું તુરખેડા હોય, ડાંગનું કોઈ ગામડું હોય, અલિયા બેટ હોય કે પછી અમરેલીનું શિયાળ બેટ કે પછી એવા અનેક ગામડાઓ કે આજે પણ એ તો ઓગણીસો સુડતાળીસમાં જ છે, ત્યાંથી આવ્યા જ નથી. માણસ એટલી સ્પીડમાં આગળ વધ્યો કે એ લોકોને સાથે લેવાનું ભૂલી ગયો છે. અને એટલા જ માટે છેલ્લી વાત અને છેલ્લી અરજ એ સરકારને નામ પણ કે તમે બહુ જ આગળ છો, તમે ઉડી રહ્યા છો વિકાસની પાંખોથી કલ્પનાના આકાશમાં વિહરતી હે સરકાર, એક અમી દ્રષ્ટિ નીચે વિહંગાવલોકન તો કરો એના સામાન્ય ગામડાઓ પર કે જ્યાં આજે પણ પીડિતા એમ્બ્યુલન્સ એના સુધી નથી પહોંચી શકતી એટલા માટે એને જોડીમાં લઈ જવી પડે છે, જ્યાં બાળકો સુધી શાળા નથી પહોંચી શકી, જ્યાં શિક્ષકો નથી પહોંચી શક્યા, જ્યાં પાણી નથી પહોંચી શક્યું. એક બાજુ નદી જાય છે અને એક બાજુ સામાન્ય છોકરીઓ છે. એક સુચિતા હતી તુરખેડાની જે કિલોમીટરો દૂર પાણી લઈને આવે છે અને છતાંય એ લોકો તમને ફરિયાદ નથી કરતા. એ લોકો મહાન છે, એ લોકોના કારણે આ દેશ મહાન છે. આપણે જે કહીએ છીએ ને કે મેરા ભારત મહાન, એની મહાનતામાં મોટાભાગના સદગુણો ગામડામાંથી આવતા પ્રજાના કારણે લખાયેલા છે કે જેમણે ક્યારેય સવાલો નથી કર્યા, જેમણે કોઈ અપેક્ષા નથી રાખી, એ પોતાના પગ પર પોતાનાથી થઈ શકે એટલું હંમેશા કરે રાખે છે.
છેલ્લે વાત બનાસકાંઠાના થપ્પડકાંડની પણ કરી લઈએ. જ્યારે અમારી ટીમ ત્યાં પહોંચી ત્યારે અમરાભાઈ ચૌધરી, પાલભાઈ અંબાલિયા એ લોકોની સાથે પણ વાત કરી. એ લોકોએ શું કહ્યું એમને સાંભળીએ.
અમારા ઉપર હુમલો કરાયેલો હતો, મારા ઉપરનો હુમલો હતો, એ આખા ગુજરાતના છપ્પન લાખ ખેડૂતો ઉપરનો હુમલો હતો.
ધૃતરાષ્ટ્ર નીતિનો તો વિરોધ થવો જોઈએ, કારણ કે વરી પાછળ દ્રૌપદીના જેમ ચીરહરણ થયા હતા એમ ખેડૂત રૂપી અત્યારે ચીરહરણ થાય છે. આ ક્યાં સુધી ચલાવવાનું?
કોઈ પણ ભોગે અમે રાજીનામું લીધા વગર જંપવાના નથી, કારણ કે અમારા છપ્પન લાખ ખેડૂતોનું અપમાન કરેલો છે. કાયદેસર પડદો બાંધેલો હતો, એની પાછળ અમારા ધારાસભ્ય સાહેબ શ્રી ઉભા હતા, એમના ઈશારા દ્વારા મારા ઉપર હુમલો કરાયેલો છે.
આજે કેશાજીએ જે નિવેદન આપ્યું છે એણે એવું કહ્યું કે હું દિલગીર છું, ત્યારે મારો સવાલ એ છે કે સાત સાત દિવસ પછી તમે દિલગીર થાવ છો?
પણ હું ખેડૂતો માટે મળતો રહેલો છે, વર્ષોથી ખેડૂતો માટે મળતો મરતો રહેલો છું અને ખેડૂતોના વિચાર એટલે કે ખેડૂતોની જે વેદના હતી એ જ હું રજૂ કરતો હતો.
રાજકારણ એટલે ટૂંકા સ્વાર્થ માટે જે કોઈ લોકો કોકને ભોગ બનાવે એને રાજકારણ કહેવાય. રાજનીતિનું કામ જ આ છે. વિરોધ પક્ષ તરીકે મારું કામ જ આ છે. ખેડૂતો માટે જે માણસ બોલતો માણસ છે એને યેન કેન પ્રકારે બંધ કરવો એની પાછળના ષડયંત્રો છે. આમાં ધારાસભ્યશ્રી છે એ તો માત્ર ચહેરો છે, પણ ષડયંત્રકાર છે એ સરકાર બેઠી છે.
અમે જ્યારે અવાજ ઉઠાવીએ ત્યારે ગુજરાત સરકાર કે કોઈ પણ સરકાર હોય પોલીસને આગળ કરી અને અમને દબાવવાની કોશિશ કરે છે. અત્યારે એનું જીવતું ઉદાહરણ છે. અમે ખેડૂતો હવે સહન કરવાના નથી.
એટલા માટે હું છું કે ખેડૂતો સાચા છે, ખેડૂતોની વાત સાચી છે. અમે કોઈ નાત જાત ધર્મની વાત જ નથી કરતા. અમારી જ્યારથી શરૂઆત થઈ છે આઠ તારીખથી, ત્યારથી અત્યાર સુધીમાં અમે કોઈ સમાજ વિશે વાત નથી કરી, કોઈ સમાજ વિશે ટીકા ટિપ્પણી નથી કરી, કોઈ ધર્મ વિશે ટીકા ટિપ્પણી નથી કરી.
અને છેલ્લે એકદમ સંક્ષિપ્તમાં ઇતિહાસના પાનાઓમાંથી એક કિસ્સો કહેવો છે. મોટાભાગના લોકોને કદાચ એ ખબર પણ હશે. ઓગણીસો બાસઠના જે યુદ્ધની વાત કરી, ભારત અને ચીન વચ્ચેનું એ યુદ્ધ ભારત હારી ગયું. એટલી કમનસીબી રહી કે જવાહરલાલ નહેરુ જે માનતા હતા કે આપણે તો શાંતિવાદી છીએ, હિન્દી ચીની ભાઈ ભાઈ, આપણે તો ભાઈ ભાઈની જેમ રહેવું જોઈએ, એ ભૂલી ગયા હતા કે ડર વગર શાંતિ ક્યારેય નથી હોતી. તમારી પાસે હથિયારો નથી તો તમે શાંતિ રાખવા માંગો છો, બાજુવાળા શાંતિ નથી રાખવા માંગતા, એ આવીને હુમલો કરશે જ. અને એ પણ ત્યારે જ્યારે એમને એવી ખબર પડી ગઈ છે કે આ લોકો તો બકરીની જેમ રહેવાવાળા છે, ત્યારે એ હુમલો કરવાના જ છે. જવાહરલાલ નહેરુએ એમની પહેલી સરકારથી લઈને એમનું જેટલું શાસન ચાલ્યું, એમણે અદ્ભુત કામ કર્યું. ડેમ બંધાવ્યા, યુનિવર્સિટી, સ્કૂલ, અનેક વસ્તુ, તમે આઈઆઈએમ, આઈઆઈટી, તમે જેની કલ્પના કરી શકો છો એ બધું જ એ પહેલા વર્ષોના શાસનમાં થયું હતું, એમના વિઝનથી થયું હતું. પણ સાથે આપણે બાસઠમાં ચીનનું યુદ્ધ પણ હાર્યા. એના પછી એના કારણે બે પ્રધાનમંત્રીઓ આપણે ખોયા. અને છતાં પણ એ એના પછી ઓગણીસો બાસઠનું યુદ્ધ હાર્યા પછી દેશની સંસદમાં જ્યારે ડિબેટ ચાલી રહી હતી ત્યારે શું થયું? જવાહરલાલ નહેરુએ પોતાના બચાવમાં કહ્યું કે અક્સાઈ ચીન, જે આપણું ચીન આપણો જે ભાગ લઈ રહ્યું છે એના તો પર એના પર તો કશું ઉગતું જ નથી, તો શું ફરક પડે છે? એ સમયે જો નહેરુની સામે બોલવાવાળા વિપક્ષના નેતાઓ હતા, એવું નહોતું કે કોઈ જ નહોતું, પરંતુ છતાંય એમને વિપક્ષની જરૂર નહોતી, કેમ કે એમના જ મંત્રીમંડળમાંથી એક નેતા, નહેરુની સરકારના મંત્રી મહાવીર ત્યાગી ઊભા થયા. એમણે પોતાનું માથું બતાવ્યું, જે ટકલું હતું, જે ટાલવાળું હતું, જ્યાં વાળ નહોતા ઉગતા, એમણે બતાવીને કહ્યું કે અહીંયા પણ કશું નથી ઉગતું, તો આ પણ આપણે ચીનને આપી દઈએ.
દેશની સંસદમાં પોતાના જ પ્રધાનમંત્રીને પોતાના જ મંત્રી સવાલ કરી શકતા હતા અને છતાંય એમનું પદ, એમનું સન્માન, સ્વાભિમાન કશું જ ખતરામાં નહોતું આવતું. બીજું એક ઉદાહરણ રામધારીસિંહ દિનકરનું છે. રાજ્યસભાના સાંસદ તરીકે એમને મોકલવામાં આવ્યા, એ કોંગ્રેસ પક્ષની દેન હતી અને છતાંય જ્યારે યુદ્ધ હાર્યા ત્યારે એમણે પરશુરામ કી પ્રતીક્ષા નામે એક આખી કાવ્યનું પુસ્તક લખી નાખ્યું. એ બહુ જ લાંબી એની કવિતાઓ છે, પણ જેની અંદર એ નહેરુને સવાલ કરતા હતા કે સિંહ જેવી રહેવા માટે ટેવાયેલી પ્રજાને તમે બકરી બનાવવા નીકળ્યા છો અને તમારા પાપે આ દેશના સૈનિકો મરી રહ્યા છે. જે પક્ષના રહેમથી તમે દેશની સંસદમાં પહોંચ્યા હોવ, જેમણે તમને રાષ્ટ્રકવિનું બિરુદ આપ્યું હોય, એ જ કવિ પોતાના પ્રધાનમંત્રીને બેખૌફ રીતે સવાલ કરી શકે છે. એમની એક લાઈન હતી કે યહ પાપ ઉન્હી કા હમકો માર ગયા હૈ, ભારત અપને હી ઘર મેં હાર ગયા હૈ. અને એના પછી એમણે પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુને અઢળક સવાલો કર્યા હતા. એના પછી રામધારીસિંહ દિનકરે જ આગળ લખ્યું કે આ બધી વાતોની જવાહરલાલ નહેરુ પર એટલી અસર પડી કે પોતાની અંદર મનમાં ને મનમાં પીડાતા રહ્યા અને પછી આગળ જતા બીમારીથી એમનું મૃત્યુ થયું. પરંતુ એ દેશની સંસદની કલ્પના કરો કે જેમાં મંત્રી જ પોતાના પ્રધાનમંત્રીને સવાલ કરતા હતા, અને આજની સંસદની કલ્પના કરો કે જ્યાં વિપક્ષ હંમેશા ફરિયાદો કરે છે કે એમને બોલવા નથી દેતા અને બોલે છે તો સાંભળવા નથી દેતા. એ સમય હતો કે જ્યારે એક વ્યક્તિ જે દેશના સર્વોચ્ચ પદ પર હતો, પરંતુ છતાંય વ્યક્તિથી વધારે દેશ મહત્વનો હતો અને એટલે જ મંત્રી સવાલ કરતા હતા. આપણે દેશથી વધારે વ્યક્તિની ભૂમિકામાં જો એન્ટર થઈ જઈશું, હજુ આપણે સમય એનો શેષ છે, પણ જે દિવસે પ્રવેશ કરી લઈશું એ દિવસે આપણે ભૂલી જઈશું કે દેશ અનેક વ્યક્તિઓથી બને છે, એક વ્યક્તિથી દેશ નથી બનતો. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.